એટલે બોલો.
આટલો તમે કુદડો ભાઈલો જ નહીં હોય આવડો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં. તો મિત્રો, અમે આ ખેતરમાં ફરવા આવ્યા હતા. જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો તો પલટી ગયો છે હવે. તો મિત્રો, આ છે અમાર ઘર, જુઓ. આ માર બાઈનું ઘર છે. આ માર બાન ખાટલો તમે કુદડો ભાઈલો જ નહીં હોય આવડો, જુઓ. અને હાર્યું અમારું ઘર છે, જુઓ. આ છે અમાર ભાઈ બે. બોલો હેડો. તો મિત્રો, આ બે મારા ભાઈ છે. હવે અરે કોક કે છે, બોલો હેડો.
તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને સાથ સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, મારા ભાઈને બોલતા નતું આવડતું તોય બાપડા બોલ્યા છે. અને આ જાહેર જુઓ, ચેવડી મોટી મોટી સી છે.
શું પરાતે બગાડી બધી?
હા, રાઈડ હવે બળી જવાનું છે.
મથી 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 થાય કઈ રહ્યું ને બાયલે પર વરસાદ ને તો ઠપકો આલો પડે મારે.
જીજો જીજો રો.
હજી તો સડી રહ્યો છે, આવવાનો છે.
આ મારું ખેતર છે ફેંક ને છે ને?
તમારે કઈ નહીં કેવું?
આ અમારા બે હાળા છે ફેંક ને. અને મિત્રો, બ્લોગમાં બન્યા રહો. આપણે એડા આપણે વાયા છે હાહરિયમ રાતના. તો હમણાં ફોકસ કરો તો હેડે હું તો છે ને આપણે ક્યાં હેડ છે?
લપસી જવાનું છે.
હાલો આયા.
જોટામાં ચડ દો, જોટામાં. હા, હાથ ના પડે તો નકર વીડિયો માં ઘણો થાય.
અને આ છે બોરડી, બોર ખાવા આવતા રહે.
કોઈ દાડો
તમે તો ભાળી જ નહીં હોય કાંટાળો.
પડતો નહીં લે.
હમારે ગાંવ કા મોસમ.
ચલો, અમે ચાલતા છે.
તો મિત્રો, આ છે અમાર કપા. જુઓ, રૂ વેણવાનું હતું પણ મી આવીને હવે આખું બગાડ્યું કરું. બધું બગડી ગયું છે, જુઓ. અને આ છે અમારા ઈડા. પાણી વાયલું તો હવે વરસાદ આવ્યો.
આ છે હાળો. હા, તમે શું કહે છો?
ખાડામાં બ્લોગમાં બન્યા રહો, લાઈક કરો.
બોલો કાક. બ્લોગમાં બન્યા રહો હાડો.
મિત્રો, જો રાઈડ વળી ગયું છે લે.
તો મિત્રો, અમારે તો બધું બગાડ્યું બરોબર. તમારે ચાંદ ચાંદ બગાડ્યું છે કોમેન્ટ કરી દઉં. આમ તો બધાને બગાડ્યું જ છે, પણ એ હૈડન હૈડન રાયડું બળી જાય રૂ છે બધાને. જુઓ, કેટલું પાણી ભરેલું પડ્યું છે.
તો મિત્રો, સપોર્ટ કરી દો અને અમે હવે આટલે વ્લોગ પૂરો કરો છો.